એ લોક કથા રે.
ખોડિયાર બાવની કવિશ્રી દાદ બાપુની એ 52 દુવા એને ખોડિયારના લેખા છે. જગદંબાના રવરાય લાદુ રાખવાણ વખત વહેલી આવજે, એ દાદ બાપુની રચના. કવિની વેદના હોય ક્યારેક સાહેબ, અને વેદનામાંથી જે કવિતા પ્રગટે એ દર્દ ભરી હોય. એટલે અમે ઘણી વખત કહીએ કે દુબળા કવિની કવિતા અને દુખણીબાઈનું બેડું હંમેશા માટે ઉજળા હોય. દુખણીબાઈ હોય ને એ દુઃખમાં દુઃખમાં બેડું ગહે જ રાખે, ગહે જ રાખે. દુબળા કવિની કવિતા એની વેદના હોય કે જે આંગણા જોવા નહોતા ન્યા જાચવા જાવું પડ્યું, જે કર્મ નહોતું પૂર્વજોનું એ જ આચરવું પડ્યું. શું વેદના છે? દાદ બાપુ કે જે આંગણા જોવા નહોતા ત્યાં જાચવું જવા પડ્યું, જેના ડાસા નહોતા બોલાવા એને માગવો પડ્યો. કેવી પરિસ્થિતિ થઈ છે? જે આંગણા જોવા નહોતા, જેનું ફર્યું નહોતું જોવું, ત્યાં જઈને હાથ લાંબો કરવો પડ્યો હોય તો રવરાય લાજુ રાખવાણ વખત વહેલી આવજે. એ શક્તિનું સાનિધ્ય આપણને મળ્યું છે. શ્રદ્ધાથી બળવાન આ જગતમાં કોઈ તાકાત નથી. પોતાની જે શ્રદ્ધા, તુલસીદાસજીએ કીધું છે, ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો. મનુષ્યના હૃદયની માલિકો જે વિશ્વાસ પડ્યો છે, પછી કોઈ પણ દેવ પ્રત્યે હોય, દાદા વાસરા પ્રત્યે હોય કે રામાપીર પ્રત્યે હોય, પણ જેના પ્રત્યે હોય વિશ્વાસ એ શંકર છે, અને જે શ્રદ્ધા છે એ પાર્વતી છે. શ્રદ્ધાના બળે સંસાર સાગર તરી જવાય, શ્રદ્ધાના બળે દુઃખ તરી જવાય. એ શ્રદ્ધામાં તાકાત છે. અને એના હજારો દાખલાઓ સંતો મંતો ભગતોના આ જગતના પટમાથે પડ્યા છે. હજારો પ્રાર્થનાઓ પડી છે.
મહાત્મા ગાંધીના દીકરા મણિલાલ અતિશય બીમાર પડ્યા અને એ વખતે એના ફેમિલી ડૉક્ટર હતા પારસી. હા, એ જ્ઞાતિ એવી અહીંયા આવી હિન્દુસ્તાનમાં, ઈરાનમાંથી સ્થળાંતર કરી અને આપણા સંજાણ બંદરે ઉતરી આ જ્ઞાતિ. અને એ વખતના રાજાને એણે સંદેશો મોકલાવ્યો કે અમે આટલા માણસો આવ્યા છે, એ દુખિયારા છે, એને અમારે હિન્દુસ્તાનમાં પગ મૂકવો છે. આપણે ગુજરાતમાં આવ્યા, હિન્દુસ્તાનમાં પગ મૂકવો છે. એટલે રાજાએ જવાબમાં દૂધનો ભરેલો પ્યાલો મોકલ્યો કે અહીંયા વસ્તી હાવ આમ છલોછલ છે, એવો સંકેત મોકલ્યો. ત્યારે એના જે પારસીના જે નાયક હતા એ જવાબ સમજી ગયા. એણે શું કર્યું, એ પ્યાલાની અંદર હાકર નાખી, હાકરનો ભૂકો નાખી અને પાછો રાજાને મોકલ્યો કે આ અમારો જવાબ છે. એ તો બાપા રજવાડા. હા, એટલું યાદ રાખજો કે રાજની ગાદી ઉપર જે બેઠો હોય એમાં કુદરતનો અંશ હોય. ગીતાના 10મા અધ્યાયના 28મા શ્લોકની અંદર ભગવાને કૃષ્ણે કીધું છે કે મનુષ્યની અંદર રાજા એ મારું સ્વરૂપ છે. આગળ પાછળના પાસવાન નબળા હોય ને ભૂલ ખાઈ વસ્તુ નોખી છે, બાકી એમાં કુદરતનો અંશ હોય હોય ને હોય છે. રાજાએ વિચાર્યું, પાછો દૂધનો પ્યાલો આવ્યો, ચાખ્યું, મીઠું લાગ્યું અને તરત હુકમ કર્યો કે એને ઉતરવાની રજા તમે આપી દો. અને એ પારસીઓ સંજાણ બંદરે ઉતર્યા, એ દૂધનામાં હાકર નાખી અને મોકલો ને એવો સંદેશો દીધો તો ભલે તમારી વસ્તી પૂરી હોય, આમાં એક ટીપું હમાય એમ ન હોય એટલી તમારી વસ્તી હોય, પણ જેમ હાકર ભળી જાહે ને એમ અમે તમારી વસ્તીની હારે ભળી જાહું, અમને જગ્યા આપો. અને ભળી ગઈ બાપ આજની ઘડી સુધી. હા, બે ચાર દી પહેલાંનો કોઈ મેસેજ વાંચ્યો, કોરોનાની રસી જેને ગોતી છે એ પારસી, એને પહોંચાડવાવાળા વિમાનો છે એ પારસીના, એનો જે બરફ પૂરો પાડે છે ને એ પારસીના. અને એણે પારસીના જે કોમ્યુનિટી હતા, એના જે અધિકારી હતા, એને કીધું કે આપણી કોમ માટે થઈ, એટલે કે પારસીની કોમ માટે થઈ અને આટલી દવા અમે એડવાન્સ આપીએ છીએ. સામેથી ના આવી હતી કે અમે પહેલાં હિન્દુસ્તાની છીએ પછી પારસી છીએ, એટલે હવની લાઇનમાં વારો આવશે તેથી લેવું, ત્યાં સુધી નથી લેવી. આ કોરોનાની રસી, આ કાલે સવારનો દાખલો, આ ભળી ગયા જેમ દૂધમાં હાકર પડે એમ. હા, જો મોટી મોટી કંપનીઓ બધી પારસી પાસે, ટાટા પારસી, ગોદરેજ પારસી, છતાં ક્યાંય બહાર ન આવે, ક્યાંય અભિમાન નહીં.
હા, એ ભળ્યા કહેવાય. અને એ એણે પાડ્યું, આજની ઘડી સુધી વચન પાડ્યું. આજ પણ તમે વાપી સેલવાસ જાઓ, પારસીની ખૂબ વસ્તી છે, તમને ક્યાંય કોઈ ઓહાપો કોઈ દી ન મળે. હિન્દુસ્તાનમાં પારસીએ કોઈ ઓહાપો કર્યો એવું ન બને. હા, આ ભળી ગયા કહેવાય, આ મળી ગયા કહેવાય. દૂધમાં હાકર ભળે એમ ભળી ગયા. એટલે કવિ કાગે કીધું છે, મન ખાટે મળી ગયા, આ તો મળી ગયા પણ માથે રહ્યા, પણ ભેણા પૈ ભળિયા પછી કોરે નથી આ કાગડા, આ તો મન ખાટે મળ્યા મળ્યા પણ માથે રહ્યા. 1 લીટર દૂધની માલિકો તમે 1 લીટર પાણી નાખો તો દૂધનો એવો સ્વભાવ છે કે એ પાણીને દૂધના ભાવે વેચી નાખશે, પછી પાણીને નોખું થવા દે નહીં. એનું 1 લીટર પાણી તમે સાહીમાં નાખજો. ઘડીક વાર આપણને લાગે કે ભેરા ભેળવા, પણ અભાગને ભેરા ભેળવા ન હોય. ઘડીક થાય નોખા તારવી મૂક્યા હોય, પછી પાણી મટીને આઈસ થયા હોય, પાણીમાંથી જાય. હા, બહુ સમજી સમજી, હા, બહુ સમજીને કરાય. સમજદારીની બધી વાતો છે. બુદ્ધની પાસે કોઈ જઈને બુદ્ધ બે વસ્તુ વિશે કોઈ દી બોલ્યા જ નથી, ઈશ્વર અને આત્મા. આના વિશે બુદ્ધ મૌન રહ્યા, બોલ્યા નથી. અમુક વસ્તુ બુદ્ધ નથી બોલ્યા. બુદ્ધની પાસે જઈને કોઈ એમ કહે ને કે આત્મા છે, ઈશ્વર છે, એટલે ભગવાન બુદ્ધ એમ કહેતા કે તને પેલા તીર લાગે તો પેલું કામ કયું કર, તીર કાઢવાનું કર કે કેણે માર્યું ને ક્યાંથી આવ્યું ને કઈ રીતે આવ્યું ને કે કઈ ફેક્ટરીમાં બન્યું ને એની તપાસ કર. કે પેલું કામ કયું કર કે પેલું કામ હું તીર ખેંચવાનું કરું, કે તો બસ માણસનો અવતાર રેડ્યો છે, માણસ થઈ જાય પછી હૈસિયત મળી જાય. જે પેલું કરવાનું છે એ કરી. હા, બુદ્ધ આવી રીતના દ્રષ્ટાંત દેતા. હાથની માલિકો એક દી 7, 8, 10 પાંદડા રાખીને તેના આનંદને એના શિષ્યો તને કીધું કે મારી પાસે પાંદડા છે એના કરતાં જંગલમાં જાજા છે કે થોડા? શિષ્યો કીધું મારા જંગલમાં તો તમારી પાસે હાથમાં 8, 10 છે, જંગલમાં તો જાજા હોય ને. કે બસ હું તમને એમ કહું છું કે દુનિયામાં ગમે એટલું હોય, આપને ઉપયોગ કેટલું છે? જંગલમાં ભલે ને કરોડો હોય પણ મને ઉપયોગ તો ટણા 10 જ છે ને. તો આપણને કેટલો ઉપયોગ છે ને આપણે બીજાને કેટલા ઉપયોગી છે, અહીંયા એટલું જોવાનું છે. આખું જંગલ ભેળું કરવા જાય તો થાય ને. આવા સંદેશા દેતા બુદ્ધ. હા, બુદ્ધે કોઈ દી બે વસ્તુ વિશે મેં વાંચ્યું છે ત્યાં સુધી. હા, એ બધું એ કે એ બધું બહુ વિતંડડાવાદ છે, રેવા દો. અટાણે હૈસિયત મળી જાય. સારું સારું કરી જાઓ, સારું સારું પામે જાઓ, પછી સારું સૌથી છે એ મળી જાય. અને બહુ હકીકત છે. હું તો ઘણી વખત જાડેજા સાહેબ જાહેરમાં કહું છું કે આ દુનિયાને જાજા શાસ્ત્ર દેવાની જરૂર જ નહોતી. અને જાજા એટલા બધા શાસ્ત્રો દેવાની જરૂર જ નહોતી. બધી બુદ્ધિની જે કસરતો કરી કરીને દીધા ને એ બધાને પ્રણામ છે, ઋષિમુનિઓ હતા. જાજા દેવાની જરૂર નહોતી. આ દુનિયાને એટલું જ દેવાની જરૂર હતી કે અહીં કર્યા ભોગવવાના છે, કરવું હોય તો તારી છૂટ ને ન કરવું હોય તો તારી છૂટ, માપ બાપ કરનારું કોઈ છે નહીં.
આ વયસમાં માફી નાખીને એમાં આપણે પેઠી ગયા. બે દીવા કરશો તો માફ કરી દે, બે નારિયેળ વધારશો તો માફ કરી દે. આને હું હોય ગોટા. એટલે બિચારા પછતા છે કે અમારા જેમ કોણ રેડ્યું નાખે એમ. હા, ખરેખર આપણે રૂડા આપણે બહુ મનાવી. કોઈક બીમાર હોય ને આપણે એમ જઈએ ને એટલે આપણે એવું કહીએ ખબર, બાપા સતને કસટ હોય. એટલે ઓલે બિચારો વેમ મારીએ કે હું સત્ય છું ને મને કસટ આવ્યું, એને વેમમાં નાખીએ અમે. હું તો સહજ રીતે બોલવાવાળો વ્યક્તિ છું. ના, એ સતબતને કાંઈ કસટ ન હોય. હકીકત છે. કસોટી કોને કરવી પડે? કસોટી હોના માલને આપણે પછી હવે દાખલા દઈએ, હોનાની કસોટી કરવી પડે, હીરાની કસોટી કરવી પડે, પણ કેને? જે હોનીને ખબર ન પડે કે આ હોનું છે કે બગહરાનું છે, એમાં જે અજમંજસ હોય ખબર ન પડે એ હોની કસોટી કરે કે આ હોનું છે કે નહીં. બાકી જે હોની જોયા ભેરો વર્તી જાય કે આ પિત્તળ છે, એને કસોટી કરવાની ક્યાં વસ્તુ છે? તો બોલો તો તનકી જાને મનકી જાને, જાને જિનકી ચોરી ઉનકે આગે ક્યાં છુપાના જિનકે હાથ મેં જીવન દોરી. પલે પલની જેને ખબર છે એને કસોટી કરવાની શું જરૂર હોય? હા, ચોખ્ખું કહી દેવાય, કાંઈ કર્યા ભોગવવાના છે, એ કોઈ માપ બાપ કરનારું છે નહીં. કરવું હોય તો તારી મરજી, ન કરવું હોય તોય તારી મરજી. હાવ સીધું સાદું સરળ ગણિત છે. ઘઉં વાવો તો ઘઉં ઉગે, બાજરો વાવો તો બાજરો ઉગે, શેણા વાવો તો શેણા ઉગે. તો ચાર વેદ ખટશાસ્ત્ર મિલી બાતા દો. એક સંતે બહુ સારું કીધું, મેં કે ચાર વેદ વાંચી લીધા, છ દર્શન વાંચી લીધા, મને બે વાતો જડ્યું. ચાર વેદ ખટશાસ્ત્ર મિલી બાતા દોય કે સુખ દિયે સુખ ઉપજે, દુઃખ દિયે દુઃખ હોય. તમારે સુખી થવું તો બીજાને સુખી થવા દ્યો, તમારે હૈખે રહેવું તમે બીજાને હૈખે રહેવા દ્યો. આમ લાંબુ કંઈ કરવાનું જ નથી. પછી તો ઘણી વખત આપણે ન કહી ફલાણા ભાઈ હવે આપની સમક્ષ બે શબ્દ બોલશે. હવે ફલાણા ભાઈ એક Lakhansi gadhvi હોય, રાત આખી બોલે કે નવદી બોલે, એને બોલવા બે જ શબ્દ, સારું પકડો ને હા તો છોડો, આનાથી બીજું કાંઈ કહેવાનું જ નથી. રાત આખી એના દ્રષ્ટાંતો દીધે રાખો, રાત આખી બોલે રાખો, રાત આખી ગાયે રાખો, આટલું જ કેવું છે. અસત્યને છોડો ને સત્યને પકડો, આનાથી વધારે કોઈને કાંઈ કહેવાનું છે નહીં. પછી બધું આપણે આનંદ ઉત્સવ કરીએ, આ બધો ઉત્સવ છે. આજ માતાજીના સાનિધ્યમાં મળ્યા છે ને આપણે આનંદ કરીએ. બાકી આમાં કેને ખબર નથી સુખી કેમ થવાય, આમાં કેને ખબર નથી મોક્ષ કેમ મળે, કોણ અજાણ્યું છે આમાં? બધાયની પાસે માહિતી છે.
હાલવું નથી. હા, દુર્યોધન બોલ્યો તો ભગવાન કૃષ્ણની બહુ જ્યારે લાંબી ચર્ચા કરીને ત્યારે દુર્યોધન બોલ્યો હતો કે હે ભગવાન કૃષ્ણ, તમે જે કાંઈ કહો છો તો મારી વાત સાંભળી લ્યો. રાજા ધર્મ જે દ્રોણની પાસે ભીણા એ દ્રોણની પાસે હું ભીણ્યો. રાજા ધર્મ જે નીતિ વિદુર કાકા પાસે શીખા એ જ નીતિ એની પાસેથી હું શીખો. રાજા ધર્મ યુધિષ્ઠિર જે ભીષ્મ પિતામહ પાસેથી બધું જ્ઞાન શીખા, રાજનીતિ શીખા, એ બધું હું શીખો. જે કંઈ શિક્ષણ જોઈએ એ ધર્મે જે લીધું એ જ જગ્યાએ બેહીને મેં લીધું. હું આ કંઈ જાણતો નથી એમ નથી. જાનામી મેં ધર્મમ, જો બોલ્યો છે દુર્યોધન, જાનામી મેં ધર્મમ નચ મે પ્રવૃત્તિ, જાનામી મેં અધર્મમ નચ મે નિવૃત્તિ. ધર્મ શું છે હું જાણી શકું છું, છતાં એમાં હું પ્રવૃત્ત થઈ શકતો નથી. તમારે જેટલું સમજાવો એટલું સમજાવો, પણ મારા નહીં થાય 100% વાત. એટલે આમાં બધું બધાને ખબર છે, છતાં આપણે વારંવાર આ એક ચર્ચાઓ કરવી પડે, વારંવાર આપણે આ પ્રોગ્રામો કરવા પડે, વારંવાર ભજનો સાંભળવા પડે. શું કરવા કે એક બળ મળે, એક તાકાત મળે, એક ઉર્જા મળે અને એવી શક્તિ. એટલે ખોડિયાર હોય, પીઠળ હોય, નાગબાઈ હોય, કે પાછા આપણા રામાપીર હોય, ઈશ્વર હોય, રામ હોય, કૃષ્ણ હોય, શિવ હોય, શક્તિ હોય, જે કોઈ હોય, આપણે જ્યાં પાછા પડીને ત્યાં એની તાકાત માગવી જોઈએ. એક બાપે એના દીકરાને કીધું હતું કે આ બુંગણ હકેલી લે, તો બુંગણ બહુ મોટું, તો છોકરા ઘડીકમાં હકેલાઈ થાકી ગયો, હકેલાઈ નહીં. થાક્યા પછી એને બાપને કીધું કે બાપા હકેલાતું નથી, મારી કંઈક ભૂલ થતી લાગે. કે તારી બીજી કંઈ ભૂલ નથી થતી, તારી એક ભૂલ થાય છે. કે શું? કે હું તારો બાપ ઊભો હોવા છતાં તું મારી મદદ માગતો નથી. હું તારો બાપ છું, તારે મારી મદદ માગવી જોઈએ, મારાથી હકેલાતું નથી, મને આમાં મદદ કરો. એમ આપણી શક્તિ જ્યારે ટૂંકી પડે ત્યારે એની મદદ માગવી જોઈએ. મારી શક્તિ અહીં ટૂંકી પડે છે, તમે મને અહીં મદદ કરો, તો એ મદદ કરવા તૈયાર જ છે. પણ થોડુંક તો આપણે હાલવું પડે ને. અહીં રોડ માથે બેન કીધે રાખો કે અહીંથી રવની 10 કિલોમીટર થાય, રવની 10 કિલોમીટર થાય, રવની 10 કિલોમીટર થાય, આખી દુનિયા રવની પોતી જાય, તમે ન પોતો. આખી દુનિયા પોતી જાય પણ તમે ન પોતો, કારણ કે જે હાલે ને એ પોતે, નીકળું કેવા વાળો ન પોતે. એટલે એમ ઘણી વખત અમે ન પોતી ને તમે પોતી જાઓ. હા, કુદરતની ગતિ છે, તો એ શક્તિ છે એની પાસે. આપણે જ્યારે જ્યારે ક્યાંય પણ હિંમત હારીએ ત્યારે એ શક્તિની ભક્તિ કરી અને શક્તિ માગવી જોઈએ કે મને આ સહન કરવાની, આ કાર્ય કરવાની તું એક શક્તિ દે, બળ દે. પણ આપણી માનવસ્થિતિ એવી કરી નાખી છે આ બધા કઈ કઈ કે હું કાંઈ ન કરું, તું બધું કરી દે એમ. અને એવી મનસ્થિતિ થઈ કે ભગવાન આપણે એવો જોઈએ કે આપણું જેમ કંઈ એમ બધું કામ કરી દેવો જોઈએ. 3 દી કામ ન કરે, ચોથે દી ભગવાન બદલાવી નાખીએ.
હા, ત્રણ કામ સીંધીએ જો એમાં ન થાય તો માતાજી બદલાવી નાખ્યા. ના, એની પાસે ફક્ત તાકાત માગો. થાક લાગ્યો હોય ને, હા થાક છે, થાક લાગે, જીવનના થાક લાગે. એક વ્યક્તિ હાલી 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 હાલીને થાક્યો તો પછી શેઢે ઊભો તો એને પૂછ્યું એ કે ભાઈ ધંધો હેરી જાઉં કેટલો થાય? કે અડધો ગાવ. પણ થાક્યો તો એને શું કીધું ખબર? એ કે તું ઊભો ત્યાંથી કે હું ઊભો ત્યાંથી? બહુ ઝીણી વાત છે. તું ઊભો ત્યાંથી કે હું ઊભો ત્યાંથી? બાપ થાક લાગે ને પછી એટલો પલોય બહુ લાગે. હા, પછી કોઈ કુટુંબથી થાકે, કોઈ ઘરથી થાકે, કોઈ ધનથી થાકે, કોઈ બળથી થાકે, કોઈ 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 કાર્યથી થાકે, કોઈ પણ પ્રકારે થાકે, થાક લાગે ને પછી જે પલો કાપવો ને એ બહુ વહેમો હશે. ત્યારે શક્તિની આપણે ભક્તિ કરી અને મદદ માગવી જોઈએ. હવે હું થાક્યો છું, અહીં તો મને મદદ કરવા આવે અને આવે. પછી એવું ન માનતા કે ત્રિશૂળ લઈને આવે, ભેડીઓ ઓઢીને આવે, મોરલી લઈને આવે, બાણ લઈને આવે, શંકર બાપાની જેમ જટા લઈને એ આવે. એ કઈ રીતે આવવું એ એની મરજીની વાત છે, પણ આવે. હા, એ પ્રસંગ હું તમને કહેતો હતો કે ગાંધીજીના દીકરા મણિલાલ અતિશય બીમાર, એના પારસી ડોક્ટર એને જોયું ભયંકર તાવ ચડી ગયેલો, એટલે એણે અમુક વસ્તુ ખાવા પીવાની, આમાં ખરેરો કરવાની વાત કરી. ગાંધી ઊભા થઈ ગયા. ડૉક્ટર શું વાત કરો છો? હું હિન્દુસ્તાનનો વાણીયો અને તમે મારા ઘરમાં આવી ખાવા પીવાની વાત કરી શકો કે આ વસ્તુ આપો, આવા પુડલા કરીને આપો, આવી તમે વાત કરી શકો? I say you get out. Doctor પેટી બંધ કરી, બંધ કરીને એટલું બોલ્યો કે ગમે એટલું ભણશો તો તમે હિન્દુસ્તાની સુધરશો નહીં, મીઠાને પોતા મૂકો, મીઠાને પોતા મૂકો, એમ કરીને નીકળી ગયો. તો ગાંધી તો ગાંધી બાપા વળાવવા ગયા. એની મોટર વહી ગઈ, મોટરમાં પેટી મૂકી દીધી, ડૉક્ટરની મોટર વહી ગઈ. અને પછી ગાંધી ઊભા રહ્યા. કેટલો સમય વિયો ગયો ખબર ન પડી. મહાત્મા ગાંધીએ લખ્યું છે, કેટલો સમય વિયો ગયો ખબર ન પડી. એમાં યાદ આવ્યો કે મારો દીકરો ગુજરી ગયો હોય, હવે એટલા તાવમાં કોઈ દી જીવતો ન હોય. એ દોટ મૂકી પોતાના ડેલીની અંદર પગ દીધો, મણિરામ હામાં આવ્યા. બેટા તું? કે બાપુજી ખબર નથી, પણ એટલી બધા મને શીત વળ્યા, એટલો બધો પરસેવો વળ્યો કે અંદરના વસ્ત્રો મારે નીચોવવા પડ્યા. અટાણું સંપૂર્ણપણે સ્વસ્થ થઈ ગયો. અને એ વખતે મહાત્મા ગાંધીએ લખ્યું, પાણી પીતા જાઓ પીતા જાઓ ને તરસ ન મટે એવું પણ બને. અનાજ ખાતા જાઓ ખાતા જાઓ ખાતા જાઓ અને ભૂખ ન ભાંગે એવું પણ બને. પણ પ્રાર્થના કરો ને તમારા દુઃખ દર્દ ન હટે એવું કોઈ દિવસ ન બને. એ આ મારો નિજ અનુભવ છે.
એટલે ગાંધીજીએ લખ્યું છે, આ મારો નિજ અનુભવ છે કે હૃદયથી પોકાર કરો, હૈયાના ભાવથી કરો, હાકલો ત્યાં ઢીંગલા સથરા તણા ધૂણે, કેમ આવવું એની મરજીની વાત. તમે મુશ્કેલીમાં હો અને એ સમયે તમારો ભાઈ, મિત્ર, સંબંધી, દોસ્તાર, હગું વાલું કોઈ પણ આવીને તમારા આંગણે ઊભું રહીએ અને એ સમયે તમને મુશ્કેલીમાંથી બહાર કાઢે તો માનજો એના હૃદયની માલિક પર મિત્ર બનીને આવ્યો છે, એ ભોગો બનીને આવ્યો છે, એ સંબંધી બનીને આવ્યો છે, પ્રેમ બનીને આવ્યો. હા, આવે કોઈ પણ સ્વરૂપે આવે, એની કરી કવિ કાગની રચના શ્રદ્ધાની બળવતર કવિ કાગ કહે છે કે માએ મા એવો ગાડી રાત અંધારી પસ કાઢ્યો કાય કાજળ હોડ્યા રે લો. નીકળી મહાકાળી હાથમાં કાજળ લઈ અને કાલિકા નીકળી. એ કાલીએ કર્યું શું કે માળી એણે 9 લાખ આખડી આંધી તારો લીએ લોચન બીડા રે લો. રૂપકભાઈ કાલિકા નીકળી આંજણ લઈને, કાજળ લઈને, એક એક તારોલિયાની આંખ આંજવા માંડી ગઈ. તમને ખબર છે કે આંખમાં આંજણ આંજી એટલે આંખ વિચાઈ જાય. એ આંખ મંડી, તારોલિયા વિચારવા માંડ્યા, તારોલિયા વિચારવા માંડ્યા, ટૂંકમાં તારા દેખાતા બંધ થયા. અને પછી કે માડી આમાં નાવિકાની નજરું નો પૂગે, સોનાલ મારી વારે ચડો રે લો. હે ભગવતી, હે જગદંબા, હવે આમાં ક્યાં જાવું કે ખબર પડતી નથી. મેવલિયો મંડાયણો, અવડા હવડા વાદળા, એ પવન, હવે મારું વાણ ક્યાં જાય એમાં કાંઈ ખબર નથી, શું કરું? અને આવી ખોડિયાર થઈને આવી, પીઠળ થઈને આવી, નાગબાઈ થઈને આવી, માતૃમા થઈને આવી કે નહીં, નોખા સ્વરૂપે આવી કે કેવા સ્વરૂપે આવી કે માડી તારા કરુણા ઉજળે કોઠે ઝબૂકી ઝીણી વીજળી રે લો.
મા તારા કરુણાના ઉજળે કોઠે ઝબૂકી ઝીણી વીજળી રે લોલ, ઝબૂકી ઝીણી વીજળી રે. કરુણાના ઉજળે કોઠે ઝબૂકી ઝીણી વીજળી, અને તેથી વીજળી થઈને આવીને દરિયામાં મંડી હડાકા મારવા અને ખારવાને કહે છે કે આયલો આવ્યો, આ રસ્તે આયલો આવ્યો, આ રસ્તે આયલો આવ્યો, આ રસ્તે આયલો આવ્યો. એ વીજળીના રૂપે આવી કેડો કરીને કાંઠેલી આવી. આ તાકાત એ ગમે એ રૂપે આવે, પણ ભાવ આપણો હોવો જોઈએ. અને બધે બધા ભાવની છે ને, તમારા ઘરમાં 15 ખાંડી માંડવી પડી હોય ને ભાવ ન હોય તો માલમાં થોડી મજા છે, મજા ભાવમાં જ છે. પ્રેમના ઉમટે પૂર તેથી ઓલા અતારા ઘારીએ. ઉદરજીલાલજી જોશી, કંડોળાનો બ્રાહ્મણ કવિ, જાડેજા સાહેબ, એ લખે, પ્રેમના ઉમટે પૂર તેથી અતારા બધાય આઘારીએ, ઓલા તરિયા તાગલીએ ભમરિયું વિંધીન ભૂદરા. જેદી દુઃખના પૂર ઉમટે ને તેદી જેને તરતા ના આવડતું હોય ને એ બધા આઘારીએ. પછી તરિયા તાગ લીએ, આ તો ભમરિયો વિંધીન ભૂદરા. પછી જે તરિયા હોય ને એ એમાં પડે, જેને લાગી હોય ને. હાવ હેલો સહજ.